સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ થરાદ સપ્તધારાની ઉજવણી નિમિત્તે રંગકલા કૌશલ્ય ધારા અંતર્ગત રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રંગોળી સ્પર્ધાનો વિષય મનની અયોધ્યા રાખવામાં આવ્યો હતો. કુલ 14 ટીમો અને 49 વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ ટીમોના નામ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના પૂર્વજોના નામ ઉપરથી રાખવામાં આવ્યા હતા, જેમાં ભરત ટીમે પ્રથમ, કુક્ષી ટીમે દ્વિતીય તથા મનુ અને બ્રહ્મા ટીમે તૃતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. આ રંગોળી સ્પર્ધાના નિર્ણાયકની ભૂમિકા ડોક્ટર RK Rohit, doctor અશોકભાઈ અને ડોક્ટર ચિરાગ શર્માએ નિભાવી હતી. અત્રે નોંધનીય છે કે એક દિવસ પહેલા તારીખ 24/1/2024ના રોજ મહેંદી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 12 બહેનોએ ભાગ લીધો હતો. જેમાં પ્રથમ ક્રમે ખત્રી રિયાબેન, દ્વિતીય ક્રમે સહેજ મહેકબાનુ અને તૃતીય ક્રમે સુથાર અંજલિબેન રહ્યા હતા. મહેંદી સ્પર્ધાનું નિર્ણાયક તરીકેની ભૂમિકામાં હરેશભાઈ બઢિયા અને મનીષાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમસ્ત કાર્યક્રમ કોલેજના આચાર્ય પ્રોફેસર ભાવિકભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ અને કોલેજના સમગ્ર સ્ટાફના સહકાર અને સહયોગથી પૂર્ણ થયો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન રંગ કલા કૌશલ્ય ધારાના કોઓર્ડિનેટર ડોક્ટર આનંદ કુમાર દ્વારા કરવામાં આવ્યું હતું.